નમસ્કાર, હું શર્મા દીપકકુમાર રાવજીભાઈ Pushpdip, સાહિત્ય જગત આયોજિત સ્પર્ધા નંબર અઠ્યાવીસ અંતર્ગત મારી રચના કે જેનું શીર્ષક છે જીવન સૌનું છે જળ ઝાંઝવાનું, તે રજૂ કરું છું. મારી રચના. તારું ને મારું સૌનું જીવન છે ઝાંઝવાના જળ, ઇચ્છાઓનો ખડકલો કદી ન થાતો પૂરો જીવનભર. બાળપણની ઈચ્છા ઘોડો ઘોડો રમવાની રહી છે અધૂરી, બાઇક લાવી કરી મેં પૂરી,ચણાના સાટે પુરાવું હું પેટ્રોલ. શાળાએ જતાં આવતા જોતા મોટા હવેલીને મોલાત, હવેલી બનાવવાનું હવે લાગે છે મને જડ ઝાંઝવાના. ટુ બીએચકેથી માનવો પડે સંતોષ આ મોંઘવારીમાં. દીકરાને બનાવવો હતો મોટો દાક્તર, મારી એ ઈચ્છા રહી અધૂરી. મેડિકલની ફી સાંભળીને થયું સ્વપ્ન મારું જડ ઝાંઝવાનું. દીકરીઓને રંગે ચંગે પરણાવીશું મોટા પાર્ટી પ્લોટમાં, ભાડું પાર્ટી પ્લોટનું સાંભળીને વાત બની જડ ઝાંઝવાનું. મળી છે સરસ મજાની નોકરી મને પ્રાથમિક શાળાના શિક્ષકની, નહીં થવા દઉં મારા વિદ્યાર્થીઓની ઈચ્છા જડ ઝાંઝવાના. પૂરા કરીશ એમના સ્વપ્ન સાચું શિક્ષણ હું આપીને, કરાવીશ નામ રોશન એમના ગામ અને માવતરનું. સુંદર મજાનું એમનું ભવિષ્ય છે મારે બનાવવાનું. નમસ્કાર.